શેઠની શિખામણ ઝાંપા સુધી. પૂછીએ સૌને પણ કરીએ પોતાને ફાવતું. એક શેઠે પોતાના મુનીમને એક મોટા શહેર દિલ્હીમાં ઝવેરાત અને સોનાનો માલ લેવા માટે મોકલ્યો. મુહૂર્તને દિવસે મુનીમ તૈયાર થયા. શેઠ વળાવવા માટે ચાલ્યા. મુનીમનો હાથ ઝાલી ચાલતાં રસ્તામાં શેઠ મુનીમને કહેવા લાગ્યા કે, હીરા લેવા તે એબ વગરના લેવા, પાનાં, માણેક રંગદાર, માંહે રેસા વગરતાં લેવાં, શની, લસણીઆ આવાં લેવાં, જરીનો માલ આવો લેવો, જે માલ લેવા જેવો લાગે તે લેવાની ગરજ બતાવ્યા વગર લેવો, રંગ પોત આવાં લેવાં, તોલતાલ કરવામાં જરા ખબરદારી રાખવી, એમ ભલામણું દેતા દેતા શેઠ નદી સુધી ગયા. મુનીમ ગાડીમાં બેઠા ત્યારે શેઠે કહ્યું, મારી શિખામણ ધ્યાનમાં રાખજે. ત્યારે મુનીમે જવાબ આપ્યો કે, શેઠની શિખામણ ઝાંપા સુધી. મુનીમનું આ વાક્ય સાંભળીને શેઠને ઘણો ગુસ્સો ચડ્યો અને એ ગુસ્સાને લીધે મુનીમનું રાયતું કેમ થાય તેવો ઉપાય કરવાનો વિચાર શેઠને થયો. તેથી અમદાવાદ અને મુંબઈમાં હોય છે તેવી નાઈલોકોની દુકાનો એથી શેરથી દોઢ શેર જેટલા વાળ શેઠે ભેગા કર્યા. તેની એક બિંદડી કરી તેની ઉપર લપ્પાનો કિનખાબ વીંટ્યો. ચારે તરફ જરીની ઝાલર તથા ફૂમત મુકાવીને બિંદડીને પોટલી બને તેટલી આકર્ષક બનાવી અને તે બિંદડીને એક માણસ રવાના કરીને મુનીમને તે રસ્તામાં મળે તે રીતે મોકલી. મુનીમને લખેલી ચિઠ્ઠીમાં શેઠે લખ્યું હતું, આપણા આડતિયાની સાથે જઈ જહોપનાહ, બાદશાહ સલામતને આ બિંદડી ભેટ આપવી. મજલ દર મજલ ચાલતા મુનીમ દિલ્હી પહોંચ્યા. આડતિયાને ત્યાં ઉતર્યા. બીજે દિવસે મુનીમે આડતિયાને કહ્યું કે, શેઠે બાદશાહને ભેટ કરવા માટે એક બિંદડી આપી છે, માટે તમે તે બાબત ગોઠવણ કરો. આડતીયો દીવાનને મળ્યો અને બીજે દિવસે બપોરે ભેટ લઈ આવવાનું નક્કી થયું. બીજે દિવસે ભેટની બિંદડી રૂપાના ખૂંચામાં મૂકીને તેના ઉપર કિનખાબી રૂમાલ ઢાંકીને શેઠના મુનીમ અને આડતીયો દરબારમાં હાજર થયા. બાદશાહની હજુરમાં તેઓને બેલાવ્યા. મુનીમ નોછાવર દસ રૂપિયા કરી ભેટનો થાળ હજુરના પગ આગળ મૂકી કચેરીમાં બેઠા. બાદશાહે મુનીમને શેઠની ખેરખુશી પૂછી, બીજી વાત કરી, મુનીમને તથા આડતિયાને રજા આપી. બાદમાં બાદશાહે ઈચ્છા કરી કે જુઓ તો ખરા બિંદડીમાં શું છે. બિંદડી ઉખેડી તો આખો ખૂંચો વાળથી ભરાઈ રહ્યો. આથી બાદશાહને ગુસ્સે ચડ્યો, એટલે આખી કચેરીને પાંચનો ગુસ્સો ચડ્યો. બાદશાહે એકદમ હુકમ કર્યો કે આ લઈ આવનાર મુનીમને ગરદન મારો. હુકમની સાથે ફિરસ્તા છૂટ્યા. દિલ્હીનો આરતીઓ અને મુનીમ ચાલ્યા જતા હતા ત્યાં મુનીમને પકડીને બાંધ્યો. ત્યારે તેણે પોતાના ગુનાહનો પ્રકાર પૂછ્યો. બધાએ સિપાહીઓ બોલી ઉઠ્યા કે બાદશાહની મશ્કરી કરીને મોવાળાની ભેટ કરી માટે તને ગરદન મારવો છે. આ વાત સાંભળી મુનીમ શાંતિથી બોલ્યો, એ વાળ મારા મને પાછા આપો.
તે હું મારી છાતી પર બાંધીશ ને પછી મરીશ, ને મારું મુર્દું બાળતી વખતે પણ છાતી પર લઈ બળીશ, અને તેમાંથી મારા શેઠ ન જાણે તેવી રીતે અડધા વાળ મારા દીકરાને મેકલીશ. પછી મને મરવામાં જરા પણ હરકત નથી, માટે મારા વાળ મને પાછા આપો. એમ કહી રોકકળ કરવા લાગ્યો અને પછાડો ખાવા માંડી. આ વાત બાદશાહ હજુર સુધી પહોંચી. આથી બાદશાહે વિચાર કર્યો કે મારા જેવા બાદશાહને વાળની ભેટ કોઈ કરે નહીં, માટે એમાં કાંઈ ભેદ હશે. આમ વિચારીને મુનીમને પોતાની હજુરમાં બોલાવ્યો. મુનીમે આવીને કુર્નિશ બજાવી. બાદશાહે ખૂબ ધમકીની સાથે મશ્કરી કર્યાને ઠપકો દીધો. મુનીમે કહ્યું, મારા વાળ પાછા આપો, હું તેનો ઉપયોગ કરીશ અને પછી મને ખુશીથી ગરદન મારો. બાદશાહે મુનીમને વાળ પાછા મેળવવાને બહુ ઉત્કંઠિત જોઈને પૂછ્યું કે એ વાળમાં શું છે? મુનીમે શાંત મિજાજથી ઉત્તર આપ્યો કે હજુર, બાદશાહ સલામતને ત્યાં કે ઈ જાતની કમી નથી. હીરા, માણેક, પાનાં, સોના મહોર, રૂપાસીરથી જામદારખાના, તોશાખાના ને ખજાના ભર્યા છે, એટલે મારા શેઠે એવી હલકી ચીજ મોકલવાનું મુનાસિબ ધાર્યું નહીં. પણ મારા શેઠ રેવતાચળ ગિરનારની જાત્રાએ ગયા હતા, ત્યાં મોટા મોટા જોગીઓ મળ્યા. તેમણે શેઠ ઉપર નવાજેશ કરી તેઓના ગુરુઓની જટાના વાળ આપ્યા. શેઠના ઘરમાં તે વાળ આવ્યા પછી લક્ષ્મીની લીલાલહેર થઈ. તેમાંથી થોડાક આપને ભેટ સારું આપ્યા, તે મેં આપને ભેટ કર્યા. આ વાળ આપના ખજાનામાં, જામદારખાનામાં રાખવાથી આપનો ખજાનો અખૂટ રહેશે એમ જાણી ભેટ કરી છે, ને માન્હેથી એક વાળ પણ કોઈને કહાડવા દેવાના મને સમ ખવરાવ્યા છે, જેથી બેંગી અકબંધ આપને ભેટ કરી છે. બાદશાહ તથા કચેરીની નજરમાં આ વાત ખરી લાગી, કેમ કે વાળની ભેટ કોઈ કરે નહીં, તેથી બધા વાળ સંભાળતી સોનાની દાબડીઓમાં ભરી ખુજના વગેરેમાં રાખવા હુકમ ફરમાવ્યો, ને તે સાથે અમદાવાદના શેઠ સારું ગમે તેટલો માલ લે તેની જકાત માફ કરી, ને પાછા જાય ત્યારે સલામે આવવા મુનીમને હુકમ કર્યો. મુનીમે માલ દશેક લાખનો ખરીદ કીધો ને જવાની તૈયારી થઈ ત્યારે બાદશાહની સલામે ગયો. તે વખતે બાદશાહે પરવાનો કરી આપ્યો કે આ માલ ઉપર કોઈ ઠેકાણે કોઈ પ્રકારની જકાત લેવી નહીં. શેઠ, શેઠાણીને છોકરાને માટે વીસેક હજારનો શિરપાવ આપ્યો, ને મુનીમને હજાર રૂપિયા આપ્યા, ને સાથે અમદાવાદ સુધી વીસ ઘેડની પાયગા રસ્તામાં માલની સલામતી સારું આપી. મુનીમ માલ લઈને અમદાવાદ આવ્યા. અમદાવાદ એક ગાઉ રહ્યું એટલે શેઠને ખબર આપ્યા કે હું આવું છું. શેઠ સામા ગયા, મુનીમ ઘેર આવ્યા, માલ લાવ્યા, શિરપાવ શેઠને આપ્યો અને માલની જકાત માફ થવાથી પચાસ હજારનો લાભ થયો તે જણાવ્યું. બાદશાહી સવારોને વિદાયગીરીનો પોશાક આપી શેઠે તેમને પાછા રવાના કર્યા ને મુનીમને ધન્યવાદ આપીને કહ્યું, શેઠની શિખામણ ઝાંપા સુધી, એ તમારા જેવો મુનીમ કહે તે ખરું છે.
પોતાની અક્કલ જ ખપમાં આવે છે. વાર્તાનો સાર છે. You must use your own judgment for guidance of yourself. You just use your judgment for guidance of yourself. Too much consulting confounds. Too much consulting confounds. Borrowed garments never fit well. Borrowed garments never fit well. Hear all, but follow thy own counsels. Hear all, but follow your own counsels. Give everyone thy ear, but few thy voice. Give everyone thy ear, but few the voice. તમારે તમારા પોતાના માર્ગદર્શન માટે તમારા પોતાના નિર્ણયનો ઉપયોગ કરવો જોઈએ. ખૂબ કન્સલ્ટિંગ ગૂંચવણમાં મૂકે છે. ઉછીના લીધેલા વસ્ત્રો ક્યારેય સારી રીતે ફિટ થતા નથી. સાંભળો બધાનું, પરંતુ તમારી પોતાની સૂઝને અનુસરો. દરેકની વાત સાંભળો, પરંતુ તમારો નિર્ણય જાતને પૂછીને લો. બીજાઓની સલાહ પ્રમાણે વર્તવા જતા.